બોટાદ શહેરમાં તૂટી ગયેલા રોડ રસ્તાને મુદ્દે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર બોટાદ કલેક્ટર અને બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠના કારણે રોડ બનતાની સાથે જ તૂટી જાય છે ત્યારે બોટાદ શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ તૂટી ગયા છે જેને કારણે જનતાને ખૂબ જ હાલાકી વેઠવી પડે છે ત્યારે મોટા મોટા ખાડાઓને કારણે અકસ્માતની સંભાવનાઓ પણ વધી ગઈ છે જેવી તમામ વિગતો સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી છે તાજેતરમાં તે અનેક રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને આમ જોઈ તો ઘણા સમય લાંબા સમયથી રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ થઈ રહી છે માનનીય મુખ્યમંત્રી શ્રીને આજે મેં એક પત્ર દ્વારા લેખિત માગણી કરી છે કે બોટાદ શહેરની અંદર આવેલા તમામ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે તો તાત્કાલિક અસરથી જેવી રીતના મહાનગરપાલિકાઓને દરેક ધારાસભ્ય શ્રીઓને બે કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે એવી રીતના નગરપાલિકાના ધારાસભ્ય શ્રીઓને પણ એક બે કરોડની ગ્રાન્ટ આપવામાં આવે જેથી કરીને અમે જે આવા તૂટી ગયેલા જે રોડ રસ્તાઓ છે એને ધિકાપેટ કરી આપી અને સાથોસાથ એ પણ માંગણી કરી છે કે જે આ બોટાદ શહેરની અંદર જે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે ખૂબ મસ્ત મોટું ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર સાથે સાઠગાંઠ કરીને જે રોડ બનાવવામાં આવે છે ગુણવત્તા વિહીન રોડ બનાવવામાં આવી રહ્યા છે હજી એક વર્ષ પહેલાં પણ સમય નથી કે ત્યાં રોડ રસ્તાઓ તૂટી જાય છે એટલે કે પણ આવા ભ્રષ્ટ અને કોન્ટ્રાક્ટર ઉપર પણ પગલાં લેવામાં આવે તેવી માંગણી હું લેટર દ્વારા કરવામાં આવી છું